પોર્સા ગામની મહિલા સરપંચ વિરુદ્ધ પંચાયતના સાત સભ્યોએ અવિશ્વાસની તરફેણમાં મતદાન કરતા સરપંચ ઘર ભેગા થતા ચકચાર મચી જવા પામી હતી આમોદ તાલુકાના પુરસા ગામે પંચાયતના સરપંચ વિરુદ્ધ સાત સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરતી અરજી તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતને લેખિત આપી હતી જેના અનુસંધાને તારીખ વીસમી મે બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે ગ્રામ પંચાયત પુરસા ખાતે આમોદ તાલુકા પંચાયત મદદનીશ તાલુકા વિકાસ અધિકારી અને અધ્યાસી અધિકારી તરીકે નિરંજનભાઈ ડી પ્રજાપતિની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રામ પંચાયતમાં હાજર રહેલા સાત સભ્યોએ સરપંચની વિરુદ્ધમાં અવિશ્વાસની તરફેણમાં પોતાનો મત આપતા પુરસા ગામના મહિલા સરપંચ લખીબેન છગનભાઈ પરમાર સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ હતી જેથી લખીબેન પરમારને સરપંચ પદેથી ઘર ભેગા કરવામાં આવ્યા હતા અવિશ્વાસ દરખાસ્ત પસાર કરવાનું કારણ એવું બતાવવામાં આવ્યું હતું કે સરપંચ દ્વારા કોઈ પણ સભ્યોને વિશ્વાસમાં લેવામાં આવતા ન હતા જેના કારણે આ અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત અમારા ગામ પુરસાની અંદર મારા મમ્મી લખીબેન છગનભાઈ પરમાર સરપંચ હાલ સરપંચ તરીકે હતા હવે અમારા ગામના સાત સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી આજ રોજ હવે તેમાં સભ્યો દ્વારા કારણ એવું બતાવવામાં આવ્યું છે કે સરપંચ અમને પૂછ્યા વગર અમને ધ્યાનમાં લીધા વગર નિર્ણયો કરે છે પરંતુ જો આમ જ કહ્યું તો શું સતત આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે તો અત્યાર સુધી શું આમ જ કામો થયા છે ગામમાં દરેક વિકાસના કામો થયા છે પરંતુ હાલમાં એ લોકો અમે અનુસૂચિત સમાજના છે અને મારા મમ્મી અમુક કામોમાં વિરોધ કરે છે કે આ કામ ખરેખર કરવા જેવું નથી તો આપણે ન કરવું જોઈએ પરંતુ એમને તો એમ જ છે કે અમે કહીએ તે જ પ્રમાણે કામ થવા જોઈએ અમે ના કહીએ એ કામ નહીં કરવાનું જ્યારે મારા મધર ખોટા કામો માટે વિરોધ કરે છે તો એ લોકો એમ જ કહે છે કે અમે તમને સત્તા પરથી દૂર કરી દઈશું અને આને જ કારણે આ લોકોએ સત્તા લાલચુ લોકોએ મારા મમ્મીને સરપંચ તરીકેથી આજરોજ દૂર કર્યા છે અને આ કાવા દાવાઓ રચીને આ ખોટું પરિણામ લાવ્યા છે તમારા મધરની જગ્યા પર કહેવામાં આવે છે કે પંચાયત ની અંદર કોઈ બીજો એક વ્યક્તિ શાસન ચલવે છે હા મારા મમ્મી નિરક્ષર હોવાના કારણે આ પંચાયતના ડેપ્યુટી સરપંચ ના પતિ કે જેઓ દરેક કામ કરે જ છે અને અમુક વાર તો મારા મધર ઘરે આવીને એવું પણ કહેતા હતા કે અમુક વાર જ્યારે મારા મમ્મી વિરોધ કરે તો ડેપ્યુટી સરપંચ તે પ્રમાણે અમુક એમના લાગતા વળગતા સભ્યો બહાર નીકળી જાય એ કહે તો અંદર આવે આ રીતે સતત હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને આખરે જ્યારે મારા મમ્મીએ તેમ છતાં પણ સત્યમેવ જયતેના તેના નાથે જ્યારે ખોટા કામોનો વિરોધ કર્યો તો એમને આ પરિણામ ભોગવવું પડ્યું